જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું ગરુડ પુરાણ અધ્યાય બાર. ગરુડજીએ ભગવાન નારાયણથી પૂછ્યું કે હે પ્રભુ, મને યમલોકના વિસ્તારના વિષયમાં બતાવો, તે કેટલો મોટો છે અને કયા પ્રકારની સભાઓ થાય છે અને એ સભામાં ધર્મ કોના પક્ષમાં હોય છે? તમે એ પણ બતાવો કે કયા કયા ધર્મોના માર્ગો પર ચાલીને મનુષ્ય ધર્મ મંદિરમાં જાય છે. ભગવાન નારાયણે કહ્યું કે આ પ્રશ્ન ખૂબ જ ઉત્તમ છે અને નારદ વગેરે ઋષિઓ દ્વારા પણ જાણવા યોગ્ય છે. આ ધર્મનગર ખૂબ પુણ્યોનામાં મળે છે. યમપુરી અને રાક્ષસપુરીના મધ્યમાં યમરાજનું નગર ખૂબ જ કઠોર રૂપથી નિર્મિત છે અને આ નગરને દેવતા કે રાક્ષસ કોઈ પણ તોડી નથી શકતા. આ નિર્માણ જ આ પ્રકારે થયું છે કે આ નગરમાં સ્વરૂપ ચારે બાજુ છે અને ચારે બાજુ ચાર હજાર કોસ સુધી દિવાલ બનેલી છે. આ નગરમાં જ ચિત્રગુપ્તનું મંદિર છે અને આ મંદિરની લંબાઈ પહોળાઈ પચીસ પચીસ યોજન છે. આ મંદિર દસ યોજન ઊંચા સુંદર લોખંડની ચાર દિવાલથી ઘેરાયેલું છે. તેમાં સેંકડો ધજાઓ લહેરાય છે. અહીંયા પર ગીત ગાવામાં આવે છે અને સંગીતની ધૂન મનને પ્રસન્ન કરતી રહે છે. સુંદર ચિત્રકારી દ્વારા બનાવવામાં આવેલું ચિત્ર છે. મોટા મોટા દેવશિલ્પીઓએ આ ચિત્રનું નિર્માણ કર્યું છે. ચિત્રગુપ્તના મંદિરમાં અનેક પક્ષી રહે છે. ગંધર્વ અને અપ્સરાઓ અહીં તહીં ફરતા રહે છે. અહીંયા પર ચિત્રગુપ્ત એક સુંદર આસન પર બેસીને મનુષ્યોની મૂળ ઉંમરની ગણના કરે છે. તે મનુષ્ય દ્વારા કરવામાં આવેલા પાપ અને પુણ્યના લેખાજોખા રાખે છે. ચિત્રગુપ્તની આજ્ઞાથી પ્રાણીના કર્મ અને વિકર્મનો નિર્ણય થાય છે. ચિત્રગુપ્તના ઘરથી પૂર્વ દિશામાં એક ભારી જ્વરનું ભવન છે. દક્ષિણમાં શૂળ અને વિસ્ફોટનું ઘર અને પશ્ચિમમાં પાસ, અરુચિ અને અજીર્ણનું ભવન છે. ઉત્તરમાં પાંડુરોગ અને રાજરોગનું ઘર છે. ઈશાનની દિશામાં શિરોવ્યાધા અને અગ્નિકોણમાં મૂર્છા રહે છે અને અનેક પ્રકારના રોગોને આશ્રય સ્થળ બનેલું છે. આ ભવન મનુષ્યના કર્તવ્ય અને અકર્તવ્યનું કુંજીરૂપ છે. ચિત્રગુપ્તના ઘરની આગળ વીસ યોજન દૂર યમરાજનું રત્નમય મંદિર છે. રત્નોથી જોડાયેલું આ મંદિર સૂર્યની જેમ ચમકે છે અને આ બસો યોજનમાં વસેલું છે. આની ઊંચાઈ પચાસ યોજન છે અને અનેક પ્રકારના થાંભલા આના પર આધાર બનેલા છે. આ મંદિર શરદકાળના વાદળ સમાન રંગમય અને સોનાના કળશોથી યુક્ત છે. આમાં મણિઓની સીડીઓ બનેલી છે અને હીરાઓની પિચકારી ખૂબ જ સુશોભિત કરે છે. આની બારીઓમાં મોતીઓની ઝાલરો લટકેલી છે. અહીંયા પર ઘંટ અને નગારાઓની ધ્વનિઓ સતત આવતી રહે છે. અનેક પ્રકારના વૃક્ષ, બળદ ચારે તરફ સુશોભિત છે. વિશ્વકર્માએ પોતાના યોગના પ્રભાવથી આ મંદિરને નિર્માણ કર્યું. હવે હું દિવ્ય સભાનું વર્ણન કરું છું. આ મંદિરમાં સો યોજન વિસ્તારની દિવ્ય સભા છે. આ સૂર્યના પ્રકાશની સમાન ચમકે છે અને ખૂબ જ સુંદર લાગે છે. આ ગરમી અને ઠંડીના અતિવાદનથી રહિત છે. ના વધારે ગરમી કે ના વધારે ઠંડી. આમાં ના શોક છે ના વૃદ્ધાવસ્થા, તરસ અને ભૂખ પણ નથી. અહીંયા પણ બધા પ્રકારના માનવીય સ્વર્ગીય કર્મ થતા રહે છે. અનેક પ્રકારના ભોજ્ય પદાર્થ અને રસ મળે છે.
અહીંયા પર ઠંડુ અને ગરમ જળ પ્રવાહિત થતું રહે છે. સંપૂર્ણ કામનાને પૂરા કરવાવાળા વૃક્ષ પણ અહીંયા પર છે. હે ગરુડ, આ સભા ખૂબ જ સુંદર અને બાધાઓથી રહિત છે. વિશ્વકર્માએ અસીમ સમય સુધી ત્યાં તપસ્યા કરીને આ સભાનું નિર્માણ કર્યું છે. અહીંયા પર સત્ય બોલવાવાળા, શાંત સ્વભાવના સંન્યાસી, સિદ્ધ પુરુષ અને તપ કરવાવાળા લોકો જ આવી શકે છે. જેનું શરીર તેજમય અને અલંકારોથી યુક્ત છે, જેના વસ્ત્ર નિર્મળ છે અને જેની સ્વચ્છતા એના પુણ્ય કર્મોથી આભાસિત છે અને આ સભામાં સ્થિર રહે છે. અહીંયા પર ભગવાન અનુપમેય ધર્મ દસ યોજન વિસ્તૃત સુંદર આસન પર બેઠા છે. તેઓ કર્ણકુંડળથી સુશોભિત છે અને અન્ય અલંકારોને પણ તેમણે ધારણ કર્યા છે. અપ્સરાઓ ચંવર લઈને તેમના માથા પર ડોલાવ્યા કરે છે. ગંધર્વ અને અપ્સરાઓનો સમૂહ પોતાના ગીતવાદનથી તેમની સેવા કરે છે. આ ભગવાન પાશને ધારણ કરીને મૃત્યુથી અને કાળથી તથા ચિત્રગુપ્ત યમરાજથી સેવિત થાય છે, એટલે કે તેમની સેવા આ બધા લોકો કરે છે. તેમની ચારે તરફ આજ્ઞાનું પાલન કરવાવાળા વીર યોદ્ધા વિદ્યમાન રહે છે. હે ગરુડ, ધર્મરાજની ઉપાસના કરવા માટે સમાપા, ઉષ્પમા, સંધાત, અમૂર્તિમાન, મૂર્તિમાન, બૃહસ્પર્યમા, પિતૃગણો અને મૂર્તિમાન મુનિઓ નિરંતરતા રહે છે એટલે તેમની ઉપાસના કરે છે. અને જેટલા પણ ઋષિ છે, મુખ્ય રૂપથી અત્રિ, વશિષ્ઠ, અંગિરા, દક્ષ, પુલહ, અગસ્ત્ય, નારદ, પરશુરામ વગેરે ધર્મરાજના સભાસદના રૂપમાં વિરાજમાન રહે છે તથા અન્ય અનેક પિતૃરાજના સભાસદના રૂપમાં ધર્મરાજને ત્યાં વિરાજમાન રહે છે. તેમની સંખ્યા ખૂબ વધારે છે. આ બધા લોકો ધર્મરાજની વિધાન પરમેશ્વરની આજ્ઞાથી નિશ્ચિત થયું છે અને ધર્મશાસ્ત્રની અંતર્ગત આવે છે. ધર્મને જીતવાવાળા સૂર્ય અને ચંદ્રમાના વંશી અનેક રાજા લોકો ધર્મરાજની સેવા કરે છે. આના સિવાય મુચકુંદ, નિમિ, અંગિરસ, ભગીરથ, સગર, માંધાતા, મનુ, દિલીપ, પૃથુ, યયાતિ, નળ, શિવિ, પુરુ, મુહૂર્ષ, પાંડુ, સહસ્ત્રાર્જુન વગેરે બધા લોકો અશ્વમેઘ યજ્ઞને કારણે ધર્મના સભાસદોમાં માનવામાં આવે છે. આ લોકોને ધર્મરાજની સભામાં બેસવાને અધિકાર પ્રાપ્ત થયો છે. અહીંયા બધા કાર્ય ધર્મપૂર્વક થાય છે અને કોઈના પ્રત્યે કોઈ પક્ષપાત નથી થતો. અહીંયા ના તો દગો થાય છે, ના અસત્ય બોલવાવાળા આવે છે. અહીંયા સભામાં બેસવાવાળા શાસ્ત્રને જાણવાવાળા લોકો હોય છે. તેઓ ધર્મમાં પરાયણ હોય છે. તેઓ હંમેશા ધર્મરાજની ઉપાસના કરે છે. આ મહારાજ ધર્મની સભા એવી છે કે જેનાથી દક્ષિણ માર્ગમાં થઈને વધારે લોકો જાય છે, પરંતુ સભાને નથી જોઈ શકતા. ધર્મરાજના નગરમાં જવાના ચાર માર્ગ છે. દક્ષિણ માર્ગ સિવાય એક માર્ગ પૂર્વમાં છે. એ માર્ગમાં બધા પ્રકારના તે બાગ ઉપલબ્ધ છે જ્યાં પારિજાત વૃક્ષનો પડછાયો છે. આ માર્ગ અનેક વિમાનોથી ભરેલો છે. આમાં હંસોની પંક્તિઓ અને મૂંગાઓના બાગ વિદ્યમાન છે. અહીંના તળાવ અમૃતરૂપી જળથી ભરેલા છે. આ માર્ગના દ્વારથી થઈને મોટા મોટા સર્પ, વિદ્યાધર, ગંધર્વ, અપ્સરાઓ અને રાજર્ષિ તથા દેવતા લોકો આવે છે. જે લોકો દેવતાઓની પૂજા કરે છે, શિવ ભક્ત છે, ગરમીમાં જળનું દાન કરે છે અને માઘ મહિનામાં લાકડી આપે છે.
દીન દુઃખીઓની મદદ કરે છે, સત્ય ધર્મનું પાલન કરે છે, ક્રોધ અને લોભથી રહિત છે, ગુરુના સેવક છે, એ માતા પિતાના ભક્ત છે. જે લોકો ગાય અને ભૂમિનું દાન કરે છે, પુરાણોને સાંભળે છે તથા અન્ય પ્રકારના પુણ્ય કર્મ કરે છે તેઓ આ માર્ગથી ધર્મપુરી જાય છે અને એને કોઈ કષ્ટ નથી થતો. તે બધા પુણ્યાત્મા હોય છે અને ભગવાનની ઉપાસના કરે છે. શુદ્ધ બુદ્ધિ સ્વરૂપ થઈને તેઓ ધર્મસભામાં પ્રવેશ કરે છે. બીજો માર્ગ ઉત્તરનો માર્ગ છે. આમાં અનેક રથ, પાલખી જે ચંદનથી વિભૂષિત હોય છે, વિદ્યમાન રહે છે. તે રસ્તો હંસ અને સારસોથી ભરેલો છે. તેમાં ચકલા ચકલી રહે છે અને આ માર્ગનું સરોવર અમૃતથી સમાન જળથી ભરેલું છે. એની સાથે જ આ માર્ગમાં દ્વાર પર અતિથિ પૂજા કરવાવાળા, વેદ વાંચવાવાળા, સૂર્ય અને દુર્ગાના ભક્ત, શિવભક્ત અને તીર્થોમાં સ્નાન કરવાવાળા આવે છે. ધર્મયુગમાં માર્યા ગયેલા લોકો, તીર્થજળથી પ્રાણ આપવાવાળા લોકો, યોગના અભ્યાસથી મરવાવાળા લોકો, બ્રાહ્મણ તથા પોતાના સ્વામીનું કાર્ય કરીને મરવાવાળા બધા જ ઉત્તર દ્વારથી પ્રવેશ કરીને ધર્મસભામાં આવે છે. એની સાથે મહાદાન કરવાવાળા પણ આ માર્ગથી પ્રવેશ કરે છે. ત્રીજો માર્ગ પશ્ચિમનો માર્ગ છે. આ માર્ગ મણિ અને રત્નોથી સુશોભિત છે. અમૃત જળથી ભરેલી અનેક બાવડીઓ આ માર્ગમાં વિદ્યમાન છે. આ માર્ગ ઐરાવતના કુળમાં ઉત્પન્ન હાથીઓથી ઘેરાયેલો છે અને ઉચ્ચૈશ્રવા ઘોડાથી ઉત્પન્ન સુંદર સુંદર ઘોડાઓથી યુક્ત છે. જે લોકો શાસ્ત્રની દ્રષ્ટિએ ઉત્તમ વિચારવાળા, ગાયત્રીનો જાપ કરે છે, ભગવાન વિષ્ણુની પૂજા કરે છે તથા જે આત્મજ્ઞાનથી યુક્ત છે તેઓ આ માર્ગથી ધર્મરાજની સભામાં પહોંચે છે. આના સિવાય જે લોકો પોતાની પત્નીથી સંતુષ્ટ રહે છે, યજ્ઞ અને હિંસા નથી કરતા, કોઈનું મન નથી દુખાવતા, કોઈનું ધન નથી લેતા, વેદને વાંચે વંચાવે છે તેઓ પણ આ માર્ગથી ધર્મરાજની સભામાં જાય છે. હે ગરુડ, જે લોકો જ્ઞાન અને વૈરાગ્યથી સંપન્ન છે અને પ્રાણી માત્રના હિત ચિંતક છે અને જે પોતાના કર્મને બ્રહ્મના પ્રત્યે સમર્પિત કરીને નિષ્કામ ભાવથી કર્મ કરે છે અને જે બધા ઋણોથી મુક્ત થઈ જાય છે, ખાસ કરીને દેવ, ઋષિ અને પિતૃ ઋણોથી મુક્ત થઈ જાય છે તથા નિરંતર પંચયજ્ઞમાં લાગી રહે છે અને જે મનુષ્ય યોગ્ય સમયમાં યોગ્ય રીતિથી પોતાના પિતૃઓનું શ્રાદ્ધ કરે છે તથા સત્યનું અનુષ્ઠાન કરે છે અને સંધ્યા ઉપાસના કરે છે, નિમ્ન વ્યક્તિઓની સંગતિ નથી રહેતા, જે હંમેશા સજ્જનોથી સંગતિ કરે છે તેઓ પણ આ પશ્ચિમ માર્ગથી અમૃતપાન કરીને ધર્મ મંદિરમાં પ્રવેશ કરે છે. આવા લોકો જ્યારે ધર્મ મંદિરમાં આવે છે, યમરાજ તેમનું સ્વાગત કરે છે અને તેમની સામે આવીને તેને યથાસ્થાન પ્રતિષ્ઠિત કરે છે. આવા સમયમાં યમરાજ શંખ, ચક્ર, ગદા અને ખડગને ધારણ કરીને ચાર ભુજાવાળા થઈને તે જીવોનો ખૂબ સ્નેહ કરે છે અને મિત્રતાની સામે આચરણ કરે છે. તેઓ તેમને સ્નેહ આપે છે. સ્નેહના ફળ સ્વરૂપ ચંદન વગેરેથી પૂજન કરીને નમસ્કાર કરીને તેમને સિંહાસન આપે છે અને પછી પોતાના અન્ય સાથીઓથી કહે છે કે આ બધાની સેવા કરીને સન્માન કરો, તેમનો આદર કરો. આ યમરાજના મંદિરને ભેદ કરીને બ્રહ્મલોક ચાલી જશે.
આ લોકોએ પુણ્યને એકત્રિત કરીને દેવત્વને પ્રાપ્ત કરી લીધું છે. જે મનુષ્ય દુર્બળ શરીરવાળા હોય છે અને સતત સાધના નથી કરતા તેઓ નરકમાં જાય છે. તેમના સમાન મૂર્ખ કોઈ નથી હોતું. બુદ્ધિમાન મનુષ્ય એ જ છે જે અસ્થિર શરીર દ્વારા ચલાયમાન ધનને છોડીને સ્થિર ધર્મને સંચિત કરી લે. આથી યત્નપૂર્વક મનુષ્યને જોઈએ કે ધર્મનો સંગ્રહ કરે, કેમ કે ધર્મના સંગ્રહથી જ તે સ્વર્ગ જાય છે. યમરાજને જોઈએ કે તેઓ આ પ્રકારના વચનોથી બધા લોકોને સંબોધિત કરે. પછી કેટલાક લોકો વિમાન પર ચડીને પરમપદને પ્રાપ્ત કરી લે છે અને કેટલાક ત્યાં ધર્મસભામાં કલ્પાંત સુધી નિવાસ કરે છે. તો મિત્રો, આ હતો ગરુડ પુરાણ અધ્યાય બારમો. જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ મિત્તલ વોઇસને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.